હેલો દોસ્તો, તો નવી વિડીયો પછી બધાનું સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. અને હા, ફેસબુકમાં જોતા હોય ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી દેજો, અને હા, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કન્ટિન્યુ રહેજો બ્લોગ અને ફૂલ જોઈજો, મજા જ આવશે કોમેડી સાથે. હા ભાઈ, લીધું છે આજ તો ચા ભાખરી ખાધી છે અમે. તો ચા ભાખરી ખાઈને નવરા થઈ ગયા છે, ખાઈ લીધું છે આપણે. અને મેડમ ખાય છે. આજ અમને ભૂખ નહોતી લાગી એટલે આજ કંઈ બનાવ્યું નથી એવું છે. હા, ખાલી ચા ભાખરી છે, બપોરનું પડ્યું છે, લાપસી છે ને ચા બનાવી છે, મરસું છે અહીંયા, મરસું ભાખરી ખાઈ ગયા છે. એ શામ આપણે રહી ગયું, અહીંયા દૂધ છે, એ રીતનું છે બધું. બધું ખાઈ પી નવરા થઈ ગયા છે. બબુભાઈ અમારે તો અહીંયા રમે છે, રોટલી ખાય છે. કા બબુ? હવે બબુ રોટલી ખાય. ખાતો ખાઈ જાઓ, મમ છે, ખાઈ જાઓ. એ રોહન, ખાઈ જાઓ. લે હેઠી ખા કરી દીધી. ખાઈ જાઓ, રોટલી ખાઈ જાઓ. હા, આમું જોવે નકરો ખાતો નથી. તો હાલતા શીખી ગયું છે ને કાલે જ કરે. તો ભાગી ગયો, ભાગી ગયું. અને આપણી વૈનાની ગેંગ છે ને અંદર ગઈ છે દાદાની રૂમમાં, એટલે એ ત્યાં છે વૈનાની રૂમ. આ રીતનો આપણો બ્લોગ કેમેરો દેખાય ફોનમાં, કાચમાં છે, આ કાચ છે આખો કબાટમાં દેખાય. તો રાતનું થોડુંક રિઝલ્ટ કેવું આવતું છે? કા રિઝલ્ટ કેવું આવતું છે? કેવું આવે? ચોખ્ખું રિઝલ્ટ. બાકી દિવસે છે ને બહુ મસ્ત આવે, રાતે થોડું કેવું આવે છે. અમારી રૂમ છે આ રીતની, જો થોડીક હરકી કરવી પડે એમ છે. ઉંદરડા વધી ગયા અમારા, ઉંદરડા ઉંદરડા બહુ વધી ગયા છે. હા, અને આ રીતનું છે મંદિર મંદિર છે, થોડુંક સાફ સફાઈ કરવાની છે. એ આમને પડ્યું છે વસ્તુ બધી. ખોખા સાઈડ છે બધા, એ સાઈડ હતા ત્યાંથી કાપીને આ સાઈડ નાખ્યા, તે આ સાઈડ મૂક્યા છે બધા. પાંચસો બાઈને પીડ્યો આપણો કેદુનો. દોસ્તો, અમારા અંશુભાઈ આજ તો મંડાના છે, તમને દેખાડું શું કરે છે. એનું કામકાજ છે. આ પટ્ટો આમથી ક્યાં હવે અહીંથી પરવશે એટલે અહીંયા ક્યાં તો જાય, એ આખો દી ખ્યા ને તોય પૂરો નહીં થાય એમ. જો જો અહીંથી ક્યાં હવે પટ્ટો પછી અહીંયા નીકળી જાય, તો નીકળી ગયો, એ નીકળી ગયો. આવા નવા ખેલ અમારે ચાલુ જ હોય કા ભાઈ ના. આ બધું પટ્ટા ક્યાંથી કોચા ઓલા પણ હેઠો પડ્યો ઈ ને આ બધું હે
એનો એક આ મારો છે અને એક મોહનજીનો છે અને એક બાપના ટાંગાનો.
ટાંગા ટાંગા વાળી ના ગોચા ક્યાંથી ક્યાં મૂક્યા હતા? ઈ હતા ક્યાં તે ગોળીઓ કરો હાલો, એને પીનલો કર પાછું મૂકી દેવાના. ચાલો ફીનલો કરો હાલો. સોતો આમો મીંદડો દાંત કાઢે મીંદડો પા. પછી ઉંદરડા કાપી દા ખબર ને, પછી રમવાનું હોય તો રમી લીધા, હવે મૂકી દેવા. તે રમવું છે જી.
હે તો મિત્રો દાંત કાઢે તો.
રમવું છે.
હે તો રમો. અંશુભાઈ થઈ ગયા છે ભૂખ્યા, જો ખાય છે વેફર. હે વેફર ખાવ તમે વેફર?
અંશુભાઈ આવડા હતા.
અંશુભાઈ જૂનો ફોટો, ના ના ના. હા અંશુભાઈ, હે કેવો એવો હતો? વેફર ખાય છે તીખી, વેફર ખાય છે તીખી. હા બહુ ભાવે તીખી વેફર.
આ કોનો છે?
હા મારો જૂનો ફોટો બે જણા.
મમ્મી તું છો
હમ
તું કેવી નાખશે?
હે કેવી લાગે?
ઓલી ભૂ ભૂમિ કાંઈક નાખતી નથી એમ નાખી. ભૂરો સીપર બંધ થઈ ગયો.
એ બંધ થઈ ગયો.
ભૂરો સીપર, ભૂરો સીપર.
કેવી લાગે તારી મમ્મી? હું કેવો લાગો? પપ્પા પપ્પા કેવા લાગે? પપ્પા
યાર હાર હાર રેખા.
આર જેખા. હું આર ઈ હું
બોલતા જ નથી
ફોટો? આ ફોટો કોનો છે? ડિસ્કા વાળો તો
મમ્મી સંન્યાસોનું પહેરીને ડિસ્કો કરે, તમે નવા કપડા પહેરીને.
અ
શેરવાની પહેરી તમે.
શેરવાની કહેવાય એને, કપડા નવા કપડા નહીં.
સૂટ પહેરો સૂટ.
તો આ જો રોહન કોણ છે?
હા તો જો હા.
અંશુ? હે અંશુ નાનો એવો છે તો.
તમે હું
હે ટકલો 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 છે, ટકલો તો લે બંધ થઈ ગયો લાઈટ લાઈટ ટકલો.
ટકલો સૌ ટકલો. પપ્પા હેપી બર્થડે આવ્યો હતો ને તારે તમ તારે અંગૂઠો ભંગો, તારે તારે ભંગો ગયો તો.
હા અમારે અંશુ ના એવું છે કે અંશુ જૂના ફોટા જોઈને ટકલા વાળા ટકલા ટકો બે ત્રણ વખત ટકો કરાવી નાખ્યો, બે ત્રણ વખત કરાવી નાખ્યો ને આ વાળ ભીસા છે ને એને બહુ વધતા, ઝીણો હતો ને તે કપાઈ નહીં યાર, ત્રણ વખત
રોહન
આ દખારો
ટકો કરાવ્યો. જો આ ટકો, જો આમાં બબ્બુ જેવું લાગે, જો બબ્બુ જેવો.
રોહન નથી લાગતો અસલ.
બબ્બુ અમારો આવું જ હતું પેલા કે જો
તો આંખો એવી છે.
આંખું એવી બધું એવું. હા કા પેલા આવા હતા મેડમ, કા મેડમ કેવા લાગતા પેલા.
હું.
અને આ જો હું રો અંશુ રોહન જેવો જ લાગે કા, રોહન જેવું જ કામકાજ છે રોહન. જીભ બહાર અત્યારે જીભ બબુ જીભ બહુ બહાર કાઢે. અત્યારે જો ભાઈ આવા થઈ ગયા છે.